સિરિયાના સૌથી સુંદર શહેરો લતાકિયા અને તાર્તુસ કંઈક આવા હતા, પરંતુ છ માર્ચ પછીની પરિસ્થિતિ કંઈક આવી છે. સિક્યોરિટી ફોર્સ અને અલાવી ફાઇટર વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. રિપોર્ટ્સ અનુસાર એક હજારથી વધુ લોકો માર્યા ગયા છે. છ માર્ચે એચટીએસના સૈનિકો અસદ સમર્થકોની ધરપકડ કરવા માટે લતાકિયા પહોંચ્યા હતા, ત્યારે જ તેમના પર હુમલો થયો. બીજા દિવસથી એટલે કે સાત માર્ચથી એચટીએસ સેનાએ અસદ સમર્થક અલાવીઓના વિસ્તારમાં હુમલો કરવાનું શરૂ કર્યું. પરિસ્થિતિ જાણવા માટે અમે લતાકિયામાં રહેતા અલી મસૂદનો સંપર્ક કર્યો. તેમણે જવાબમાં કેટલીક વોઇસ not મોકલી.
હું મારી ઓળખ જાહેર કરવા નથી માંગતો. અહીં અલાવી અને અન્ય લઘુમતી સમુદાયના લોકોને મારી નાખવામાં આવી રહ્યા છે. રસ્તાઓ પર લાશો પડી છે. એચટીએસ લડવૈયાઓ બધે જ દેખાઈ રહ્યા છે. મીડિયા કવરેજથી બચવા માટે લાશોને ઓળખ વગર દફનાવવામાં આવી રહી છે. અમારા વિસ્તારમાં પાણી અને વીજળીનો પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે. ઘણા ગામના લોકોએ હથિયારો ભેગા કર્યા છે અને એચટીએસ આર્મી સામે લડી રહ્યા છે.
સિરિયા પર ત્રેપન વર્ષ સુધી શાસન કરનાર અસદ પરિવાર લતાકિયાના અલકારદા ગામના હતા અને અલાવી સમુદાયના છે. તેમના શાસનકાળ દરમિયાન લતાકિયા અલાવીઓનો ગઢ હતો. બળવા પછી સિરિયામાં બળવાખોર જૂથ એચટીએસ સરકાર ચલાવી રહ્યો હોવા છતાં તેને કુર્દાશ અને અલાવી જૂથો તરફથી પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે.
ફક્ત બે